નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે કોઈ પણ જાતના રેડીમેડ મસાલા વગર પાણીપુરીનું એકદમ ટેસ્ટી તીખું ચટપટું પાણી બનાવીશું. તો ઘણીવાર પાણીપુરીનું પાણી જે છે આપણે બનાવતા હોઈએ છીએ તો કાળું પડી જતું હોય છે, એકદમ બહાર જેવું નથી બનતું હોતું. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી કરીને પાણીપુરીનું પાણી જે છે એકદમ લારી ગલ્લા પર આપણે ખાતા હોઈએ એવું ચટપટું અને ટેસ્ટી બને. તો ચલો એકદમ ટેસ્ટી અને તીખું ચટપટું પાણીપુરીનું પાણી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીં કોથમીર અને ફુદીનાનો માપને આપણે સમજીશું. તો બે કપ જેટલો ફુદીનાના પાન લીધેલા છે, એની સામે એક કપ જેટલી કોથમીર લીધેલી છે. તો હંમેશા કોથમીર જે છે એ ફુદીના કરતાં અડધી લેવાની. કોથમીરની સાથે સાથે કોથમીરની જે ઝીણી ઝીણી ડાળી હોય એ પણ આપણે લઈશું. તો સૌપ્રથમ કોથમીર અને ફુદીનાને મોટા જાળીવાળા વાસણ પર ટ્રાન્સફર કરી દેવાનું છે. તો લીલોતરીમાં માટીનું પ્રમાણ જે છે એ ખૂબ જ હોય છે. તો નળ નીચે ત્રણથી ચાર વખત છૂટ પાણીએ સરસ આપણે કોથમીર અને ફુદીનાને જે છે એ ક્લીન કરી લેવાના છે. કોથમીર અને ફુદીનાને સરસ ધોઈ લીધા પછી આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. એકદમ ચિલ્ડ વોટરમાં અથવા તો આઈસ ક્યુબ સાથે આપણે આ પાણીમાં ફુદીના અને કોથમીરને જે છે એ પલાળી રાખવાના છે. તો છથી સાત મિનિટ જેવું આપણે આ પાણીમાં કોથમીર અને ફુદીનાને પલળવા દઈશું. જ્યારે આપણે મિક્સરમાં કોથમીર અને ફુદીના પીસીએ છીએ ત્યારે મિક્સરનું વાસણ જે છે એ ગરમ થઈ જતું હોય છે, પરિણામે કોથમીર અને ફુદીનાની પેસ્ટ જે છે એ શ્યામ થઈ જતી હોય છે. તો આ રીતે પાનને જે છે આપણે ઠંડા કરી લઈએ તો ફુદીના કોથમીરના પેસ્ટનો કલર જે છે એકદમ લીલોછમ અને પાણીપુરીના પાણીનો કલર પણ એકદમ લીલો જળવાઈ રહે છે. તો છથી સાત મિનિટ પછી પાણીમાંથી આપણે કોથમીર અને ફુદીનાને જે છે એ નિતારી અને મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લીલા તીખા મરચાં લેવાના છે. મેં અહીં ત્રણ લીલા તીખા મરચાં લીધેલા છે. એક ઇંચ જેટલો આદુનો કટકો લઈશું. બે ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરવાનો છે. તો લીંબુનો રસ પણ પીસતા સમયે ખાસ ઉમેરજો. લીંબુનો રસ ગ્રાઇન્ડ કરતા સમયે ઉમેરવાથી પાણીનો કલર પણ સરસ આવે છે. સાથે સાથે એક ચતુર્થાંશ કપ જેટલા બરફના કટકા ઉમેરીને બધાને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું, અથવા તો એકદમ ચિલ્ડ પાણી ઉમેરવાનું, બરફના કટકા ન ઉમેર્યા હોય તો. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ પેસ્ટ જે છે આપણે રેડી કરી લીધેલી છે. મિક્સરના વાસણમાં એકાદ ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને ક્લીન કરી લેવાનું છે. જ્યારે પણ આપણે પાણીપુરી સર્વ કરવાની હોય એના ચારથી પાંચ કલાક પહેલાં પાણી જે છે એ બનાવીને મૂકી દેવાનું, જેથી કરીને સ્વાદ જે છે એ વધારે સારો આવે, એકદમ ટેસ્ટી ચટપટું પાણી બને.
તો દોઢેક લીટર જેવું પાણી જે છે આપણે ઉમેરી દેવાનું છે આટલી પેસ્ટની સામે. જો તમારી પાસે પાણીપુરીનો મસાલો હોય તો તમે બે ચમચી જેટલો ઉમેરી શકો છો, પણ આજે આપણે રેડીમેડ મસાલાના ઉપયોગ વગર પાણીપુરીનું પાણી બનાવવાના છે. તો સૌપ્રથમ એક ટેબલ સ્પૂન જેટલી સંચળ ઉમેરવાની છે. ખાસ ઉમેરજો, સંચળને ક્યારેય પણ સ્કીપ નહીં કરવાનું. સ્વાદ પ્રમાણે કરતાં થોડુંક ઓછું મીઠું, કારણ કે સંચળ ઉમેરેલી છે. એક ચતુર્થાંશ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. એક ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર, લીંબુના રસનો ઉપયોગ કર્યો છે તેમ છતાંય આમચૂર પાવડર ખાસ ઉમેરવાનું. એક ટેબલ સ્પૂન જેટલું શેકેલા જીરાનું પાવડર ઉમેરી દઈશું. એક ટીસ્પૂન જેટલો મરીનો પાવડર. તો બધાને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને ત્રણ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. તો લીંબુના રસનું પ્રમાણ તમે તમને જે પ્રમાણે ખટાશ ગમે એ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. બધાને સરસ રીતે મિલાવી અને આ પાણીને કવર કરીને ફ્રીજમાં ચારથી પાંચ કલાક માટે રહેવા દેવાનું. પાણીપુરીના પાણીનો સ્વાદ જે છે એ બમણો ટેસ્ટી લાગે છે. તો તરત જ સર્વ કરવા કરતાં પાણીપુરીનું પાણીને આ રીતે રેસ્ટ આપીને સર્વ કરવાથી વધારે ટેસ્ટી લાગશે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે આપણે આ પાણીને ઝીણા ઘેણાની મદદથી ઘારી લઈશું. જો તમને ઘારવું ન હોય તો તમે એઝ it is પણ સર્વ કરી શકો છો, પણ ઘારવાથી આપણે જે મસાલા ઉમેર્યા એ મસાલા જે છે એ સરસ ઘારાઈ જાય છે, જેથી કરીને ખાતા સમયે ગળામાં કોઈ પણ જાતના મસાલા જે છે એ ડિસ્ટર્બ ન કરે. તો પાણીપુરી માટે તમે જો રગડો બનાવવાના હો અથવા તો આલુની સ્ટફિંગ રેડી કરવાના હો તો આ પેસ્ટને આલુની કે રગડાની સ્ટફિંગમાં ઉમેરી દેવાની, ફેંકવાની નથી. આ પેસ્ટમાં પણ હજી ટેસ્ટ હોય છે, તો આ પેસ્ટનો સ્ટફિંગમાં યુઝ કરી લેવાનો. પાણી જે છે એ રેડી થઈ ગયું છે. ઝીણા સુધારેલા લીલા ધાણા, રાયતા બુંદી અને લીંબુના પતિકા બરફના કટકા વડે ગાર્નિશ કરીને સર્વ કરવાનું. ઉનાળો છે એટલે ઠંડુ ઠંડુ પાણી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.